છેતરપિંડીથી અન્ય વ્યક્તિના ક્રેડિટ કાર્ડના ડિજિટલ ડેટા મેળવી સુરતની મોંઘી ગણાતી મેરિયોટ અને ટીજીબી હોટલમાં રોકાણ કરી જલસા કરનારા ત્રણ લબરમુછિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ સાયબર ક્રાઇમની ટીમે એક ગઠિયાને ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમમાં વેસુ ખાતે રહેતા અને મેરિયોટ હોટલમાં મેનેજર તરીકે નોકરી કરનારા કૌશલ ઝાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત 11મી ફેબ્રુઆરીથી 17મી ફેબ્રુઆરી દરમિયાન યોગેશ બંસલ, રાહુલ શર્માના નામે બે પ્રીમિયમ રૂમ બુક કરાવ્યા હતા. આ બંને 7 દિવસના રોકાણ પેટે હોટેલને અલગ અલગ ક્રેડિટ કાર્ડ ડિજિટલ નંબર નાખી 2,36,000નું પેમેન્ટ કર્યું હતું. આ બંને તો હોટેલ ખાલી કરીને જતા રહ્યા હતા અને હોટેલ માટે મુશ્કેલી સર્જાઈ હતી. આ બંને ઈસમોએ જે કાર્ડના ડિજિટ નંબરથી પેમેન્ટ કર્યું હતું તે કાર્ડના માલિકો દ્વારા પોતાની જાણ બહાર છેતરપિંડીનો બેંકને જાણ કરી હતી, જેથી બેંક દ્વારા પેમેન્ટ ચાર્જ બેક કરી મૂળ ક્રેડિટ કાર્ડના માલિકોને આપી દેવાયું હતું. હોટેલ એસોસિએશન દ્વારા તપાસ કરાતા આવી મોડસ ઓપરેન્ડીથી ગઠિયાએ ટીજીબી હોટલમાં પણ રોકાણ કરી અન્ય વ્યક્તિના ક્રેડિટ કાર્ડના ડિજિટ નંબર નાખી 1,32,000નું પેમેન્ટ કર્યું હોવાનું, આ તેમની સાથે પણ છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. જેથી મેરિયોટ હોટલના મેનેજરની ફરિયાદ લઈ સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી મોડી રાત્રે એક ઠગ એવા મૂળ રાજસ્થાનનો અને હાલ વેસુ ખાતે શિવ અભિષેક રેસિડેન્સીમાં રહેતા યોગેશ બંસલને ઝડપી પાડ્યો હતો, જ્યાં તેની સાથેના તેના બે સાથીદારો રાહુલ શર્મા અને નિખિલ માયાવંશીની પોલીસે શોધખોળ હાથ ધરી છે.
બે નામાંકિત હોટલ તરફથી Surat સિટી સાયબર ક્રાઇમ સેલને ફરિયાદ મળેલી કે તેઓની બેંકમાં તેઓની જે હોટલ છે તેઓમાં જે બે વ્યક્તિઓ જે રોકાણા હતા તે વ્યક્તિઓનું જે પેમેન્ટ થયું હતું તે પેમેન્ટ કોઈ ફ્રોડ એમાઉન્ટથી થયું હોવાથી તેઓના બેંક એકાઉન્ટમાં એટલા રૂપિયા ડેબિટ ફ્રીઝ થયેલા હતા. તે અનુસંધાને તેઓએ સંપર્ક કરતા Surat city cyber crime police સ્ટેશને આ અનુસંધાને ગુનો દાખલ કરેલો, જેમાં આઈપીસીની કલમ 420, 120B તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી, જેમાં માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir તથા ડીસીપી ક્રાઇમ રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ Surat સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ જે ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરાવવામાં આવેલા જે બે હોટલમાં, તે સ્વાઇપ કરાવનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે. તે વ્યક્તિનું નામ છે યોગેશ વિષ્ણુભાઈ બંસલ, જેઓની ઉંમર 23 છે, જેઓ ધંધો મજૂરીનું કરે છે, 10 પાસ છે અને મૂળ અત્યારે સુરતમાં રહે છે, મૂળ ઈસાર રાજસ્થાનના રહેવાસી છે. આ જે બેઝિક મોડસ ઓપરેન્ડી છે તેમાં સામાન્ય રીતે કોઈ પણ રીતે તે જે ક્રેડિટ કાર્ડની ડિટેલ હોય છે તે આ આરોપી દ્વારા પોતાની પાસે મેળવવામાં આવેલી. મેળવ્યા બાદ જે સુરતની બે નામાંકિત હોટલ છે તેઓને તે જ અલગ અલગ સમયગાળા દરમિયાન ત્યાં હોટલમાં રૂમ બુક કરવામાં આવેલા. તે રૂમ બુક કર્યા બાદ તેનું જે પેમેન્ટ કરવાનું હોય છે તેનું પેમેન્ટ તે હોટલમાં તેઓએ આ જે ક્રેડિટ કાર્ડ હોય છે તે ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ આપીને કુલ 3,67,990 રૂપિયાનું અલગ બે જે હોટલ હતી તેમાં બુકિંગ કરવામાં આવેલું, જેમાં સુરતની જે મેરિયટ હોટલ છે તેમાં 2,35,990નું બુકિંગ કરવામાં આવેલું અને ટીજીબી હોટલમાં 1,32,000નું રૂમ રાખીને તેનું જે પેમેન્ટ હતું તે ચૂકવવામાં આવેલું. આ જ તપાસમાં surat સિટી સાયબર ક્રાઇમ સેલને તે પણ જાણવા મળ્યું કે તેમણે જે પોતાનું ઓળખ કાર્ડ આપેલું હતું તે ઓળખ કાર્ડમાં જે આધાર કાર્ડ હતું તે આધાર કાર્ડ પણ ખોટું યુઝ કરવામાં આવેલું. જે અનુસંધાને આ જ ફરિયાદમાં આગળ આઈપીસીની કલમ 465, 468 તથા 471નો ઉમેરો કરીને ગુનામાં આ પણ કલમોનો ઉમેરો કરવામાં આવશે. તમામ સુરતની જે હોટલ્સ હોય કે કોઈ ઓનલાઈન પેમેન્ટ લેતું હોય તો તેમની સુરત સિટી સાયબર ક્રાઇમ સેલની નમ્ર અપીલ છે કે જે વ્યક્તિ પેમેન્ટ કરવા માંગતું હોય તો ખાસ કરીને તેની ઓથેન્ટિસિટી તપાસે અને પેમેન્ટ કરનાર વ્યક્તિના નામના જ બેંક એકાઉન્ટમાં જે ડેબિટ કાર્ડ છે કે ક્રેડિટ કાર્ડ છે તેની ઓથેન્ટિસિટી તપાસીને જ તેના જ નામનું પેમેન્ટ લેવાનો આગ્રહ રાખવો, જેથી ભવિષ્યમાં તેવું પણ કોઈ ઘટના ન બને કે પેમેન્ટ કોઈ ફ્રોડ ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડથી થયું અથવા ફ્રોડ એકાઉન્ટમાંથી થયું હોય, જેને લીધે જે તે પૈસા મેળવનારના એકાઉન્ટમાં ડેબિટ ફ્રીઝ થઈ શકે.
હાલ તો મોંઘેરી હોટલમાં રોકાણ કરી અન્યના ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી જલસા કરનાર ટોળકીના એકને ઝડપી સાયબર ક્રાઇમે વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.